નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શેઠ, શેઠાણી અને બહારવટિયા. વણારસી શેઠ, થોડીક વાર આ ડગલો પહેરી લ્યો. આજ તમે અમારા મહેમાન છો, તમને ટાઢું ન હોય માટે આ ડગલો પહેરી લ્યો. જંગલમાં બાન પકડાયેલા જૂનાગઢવાળા વારાણસી શેઠે કડકડતી ટાઢમાં બહારવટિયાનો ડગલો પહેર્યો. થોડી વાર થઈ ત્યાં શેઠનું સુવાળું શરીર સળવળવા લાગ્યું. ગુલાબી ચામડી ઉપર છાંટા ઉઠ્યા. શેઠ ડગલો કાઢવા લાગ્યા, પણ તુરત જ બહારવટિયાએ એને અટકાવ્યો. ના શેઠ, ડગલો એમ ન કઢાય. એ તો હવે જ્યારે તમારી ચિઠ્ઠી જૂનેગઢે શેઠાણી પાસેથી શીકરાઈને આવશે ને ત્યારે જ ડગલો તમારા ડીલ માટેથી ઉતરશે. ભાઈ સાહેબ, પણ આમાં મારું શરીર વિંધાઈ જાય છે, રૂએ રૂએ આગ લાગી છે. શેઠ, અમે ડગલા કાંઈ એરું વીસી થોડા ભર્યા છીએ. પણ બાપુ, એ જેસાજી બાપુ, મને વેદના બહુ થાય છે હો. અરે વાણિયો, એમાં બીજું કાંઈ નથી, અમારા ટોલા છે, અમારા ચાંચડ છે, માકડ છે ભાઈ, અમે તો રોજ આ ડગલા પહેરીએ છીએ. પણ ટોલા બાપડા હવે તો અમારા દિલમાં લોહી વિના શું પીવે? આજ ટોલાને ઠીક તમારું મીઠું લોહી મળ્યું છે. શેઠિયા, માણસનું ગળ્યું લોહી બાપડા બારવટિયાના ટોલાને ક્યાંથી મળે? એ બાપા, આ તો ગજબ, નથી રહેવાતું હો. ફકર રાખોમાં શેઠ, શેર અધશેર લોહીમાં કંઈ મરી નહીં જાઓ. તમને અમારે બરસીએ નથી વીંધવા. તમને વાણિયાને અમે વાઢીએ કાપીએ નહીં. નાહક લોહી ભાળીને તમને ઉન્નત આવે એ કરતાં આ ટોલા ભલા. તમને પુણ્ય થાય અને અમને એક દી પાસે લોહીનો બચાવ થાય. પણ મારાથી આ નથી સહેવાતું, મને મોકળો રહેવા દો. તમે રાખશો એટલા દી અહીં જ રહીશ. ભાઈ વેજા, જેસો બોલ્યો. શેઠને હવે સંતાપમાં ઉતારી લે ડગલો. અને ડગલો ઉતરતા જ વાણિયાએ હાશ ઉચકાર્યો. શરીર પર જીવાતના છટકાનું ચિત્રામણ થઈ ગયું છે. વણારસી શેઠ, બારવટીયો બોલ્યો, આ ડગલો અમે રોજ પહેરીએ છીએ. અમારા દુઃખનો કંઈ ખ્યાલ આવે છે? શા સારું ટોલા સાસો છો બાપુ?
તમારા ઓલા ધોળા પીળા લુગડાવાળા સાધુ શા સારું ટોલા સાસવે છે જાણતા નથી? એનાથી તો જીવ ન મરાય, એ તો સાધુ કહેવાય. જીવદયા પાળવાના એના વ્રત લેખાય. ત્યારે શેઠ, અમારે બારવટાના વ્રત હોય છે હો. અમે બારવટિયા પણ અડધા જતી, અમારાથી અંગ માથેની જીવાત ન મરાય. નીચી પડી જાય ને તોય ઉપાડીને પાછી લુગડામાં મેલવી જોવે. નવાય નહીં, ધોવાય નહીં. આજ 18-20 વર્ષથી અમારા આવા જ હાલ છે. ડાહ્યો વણિક વિચારે ચડી ગયો. થોડીવાર રહીને મોં મલકાવી બોલ્યો, બાપુ, જું લીખને ઝાલવો છો ત્યારે વેપારી વાણિયાને બાન પકડી નાણાં કાં છોડાવો? આટલી બધી હત્યા કાં કરો? અને ખેડૂના ખેતર ઉજળ કરો, એમાં દયા કેમ નહીં? ના, તમ પર દયા ન હોય, શેની હોય? તમારે તો માથા વાઢીને ગીરને ગાળે ગાળે એના તોરણ બાંધવા જોવે. કાં બાપુ? શેઠની રોમરાઈ થરેરી ઉઠી. કાં પૂછો છો, લાજતા નથી? જે પાતશાહ અમારે માથે માછલા ધોવે એને તમે સલામું કરો, એને કર ભેરા ભરો? એ અધર્મીને ખેડૂતો કામી કામીને ખોરાકી પૂરે અને એનું રાજ તમે અહીં નિભાવો. એક તો પરદેશી ને વળી પાછા અધર્મી, તમે એના કૂતરા બનીને પગ ચાટો. અમારા માથે જુલમ ગુજારવાની બધી જોગવાઈ કરી આપો અને તોય અમારે તમને જવા દેવાના એમ ને? બારવટિયાને બોલે બોલે જાણે કે ગીરના ડુંગરા સાદ પુરાવી રહ્યા છે. પંખીડા ઝાડવા પર બેઠા બેઠા અંગ સકોડીને લપાઈ ગયા છે. બહારવટીયો તો ફરી બોલ્યો, તમથી તો આ ટાલાને સાસડ માકડ ભલા. પાછળના પૈસાય નથી દેતા અને સલામુય નથી ભરતા. અમારા ડીલ ઉપર એને ઈશ્વરે અવતાર દીધો એટલે બાપડા ક્યાં જાય? 5 શેર લોહી પીને પડ્યા રહે છે. એને અમે કેમ મારીએ? મારીએ તો તમને જ. વાતો થાય છે ત્યાં જ ઓચિંતો રથ ગાજ્યો. રાતો સોળ માફો દેખાણો. ભાલો ઉપાડીને ઠેક દેતો પંચકેશવાળો સાવજ વેજોજી ડુંગરાની ટોચે ગયો. મોટાભાઈ, વેજાએ કહ્યું, એક બાઈ માણસ ઉતર્યું દેખાય છે. હારે 5 આદમી લાગે છે અને એ પણ હથિયારબંધ. ના, માથા ઉપર એક એક કોથળી મેલી છે.
મજૂર જેવા હાલ્યા આવે છે. વેજા, બાપ સામો જા, જે કોઈ બોન હોય એને અહીં સાસવીને તેડી લાવ કે વગડામાં જનાવરનો ભો છે. થોડી વારે વેજાજી એક બાઈ અને 5 કોથળીવાળા મજૂરોને તેડી ભોંયરે આવ્યો. બાઈને જોતાં જ વણારસી શેઠની મુખમુદ્રા દિવેલ પૂરતા જેમ ઠાકરની આરતી ઝળેલી ઉઠે તેમ ચમકી ઉઠી. આવનાર સ્ત્રીએ નીચું નિહાળી સાડલાનો શેડો સરખો કર્યો. બહારવટિયા સમજી ગયા કે પાંચે ઠેલી બહારવટિયાની સન્મુખ મુકાવીને એ સ્ત્રી આગળ વધી. ગરવી ગોરી પેટે અવતાર લેવાનું મન થાય એવી એ બાઈએ જાજરમાન અવાજે પૂછ્યું, ભાઈ, તમે જ જેસાજી અને વેજાજી? હા ભાઈ, અમે પોતે જ. લ્યો તમારા દુખણા લઉં. અને આગળ વધીને બે બારવટિયાના નીસા નમેલા માથાને વાણી આણે વારળા લીધા. તમે કોણ છો બા? બારવટિયાએ પૂછ્યું. હું તમારી બોન છું વીરા, ને તમે આ તમારા કેદીનો દંડ કર્યો છે ને, એ દંડની કોરીઓ લઈને ચૂકવવા આવીશું. બહારવટિયા અજાયબ બન્યા. આ શેઠ તમારે શું થાય બોન? મારા માથાનો મુગટ. તમે એને જીવતા રાખ્યા એથી હું તમારા ઘરવાળાને આશીષ દઉં છું કે ઈશ્વર એના અખંડ સુડા રાખે. અખંડ સુડા? બારવટિયા હસી પડ્યા. 12 વર્ષથી તો બોન રાજપૂતાનીના સુડા વગર ખંડીએ ખંડેલા જ છે. હવે આ અખંડ સુડાના કોડ રાજપૂતાનીઓને નહીં રહ્યા હોય. સાંભળીને સહુ અબોલ બની ગયા. જેસોજી બોલ્યા, બોન, હવે તમે આ ડુંગરામાંથી પધારો. વણારસી શેઠ, હવે તમે છૂટા અને આ થેલિયું પણ પાછી લઈ જાઓ. કેમ બાપુ? અમારી બોનને કાપડામાં પાછી આપીએ છીએ. બાઈ બોલી, ના બાપુ, તમે રાખો, તમારે જોવે. અમારે નહીં જોવે બેન, અમારે રૂપાના કુમસામાં નથી જમવું. અમારે તો પાતશાહને પકવાન પીરસીને ક્યાં જમાડવો છે? તમે પાછું લઈ જાઓ, અમારે તો તારી એક કોરી પણ અઘરા જ છે બોન. અને વનારસીએ બારવટિયાના પગની રજ લીધી અને હાથ જોડીને કહ્યું, બાપુ, શું તો વાણિયો સ્વાર્થમાં બુડબુડાશું, પણ તમારા બારવટાનો અંત આણવા માટે મારાથી બનશે ને એટલું કરીશ.
ભાઈ વીરા, શેઠાણી બોલી, જૂનાગઢ આવો ત્યારે બેનની સાર લેજો હો. અને સાત પાતશાહની પાતશાહી વચ્ચે પણ મારું ખોરડું માના પેટ સમૂહ માનજો. તમે મને નવો અવતાર દીધો છે. હું કયે ભવે એ કરજ ઉતારીશ. રંગ છે તુને બેન, રંગ છે. મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે ત્યાં વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.